મરનાર અગ્નિમાં બળે, જીવનાર અગ્નિ વીણ જલે. રોયા કરેથી શું વળે, મરનાર પાછા ના મળે. કે મને કોઈ બતાવો ઉપાય કે સતસંગ ટકતો નથી. મને કોઈ બતાવો ઉપાય કે સતસંગ ટકતો નથી. ઘેર જઈએ ત્યાં ભૂલી જવાય કે સતસંગ ટકતો નથી. સાંભળીએ ત્યારે ખા સારું સારું લાગે, જ્યારે સાંભળીએ ત્યારે સારું લાગે, સંસારનું મુખડું પ્યારું લાગે. જીવ મારા તારામાં અટવાય કે સતસંગ ટકતો નથી. એ જીવ મારા તારામાં અટવાય કે સતસંગ ટકતો નથી. મનડું સ્થિર થઈ રહેતું નથી મારું, એ મનડું સ્થિર થઈ રહેતું નથી મારું. મા વળી સતકર્મો કંઈ કરવા દેતું નથી, વળી સત્કર્મો તે કાંઈ કરવા દેતું નથી. એ તો સ્વાર્થમાં ભટકાય કે સતસંગ ટકતો નથી. એ તો સ્વાર્થમાં ભટકાય કે સતસંગ ટકતો નથી. ચરણે મંદિરે ચરણ મંદિરે જોવામાં પાછા પડે, ચરણ મંદિરે જોવામાં પાછા પડે. ખેલ જોવામાં આંખને ઊંઘ ના નડે, ખેલ જોવામાં આંખને ઊંઘ ના નડે. રામ ભક્તની સેવા, રામ ભક્તની સેવા ફાવતી નથી, પેટ પ્રેમની વાતો પચાવતી નથી. પુનિત થવાનો અવસર જાય એ સતસંગ ટકતો નથી. પુનિત જવાનો અવસર થાય કે સતસંગ ટકતો નથી. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, જમનાજી, મહાપ્રભુજી. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, જમનાજી, મહાપ્રભુજી. મારું મુખડું છે ગોકુળ વન રાવણ, મારા તનમાં આંગણિયામાં તુલસીના વન. હે મારા પ્રાણ જીવન, મારા આત્માના આંગણીએ શ્રી મહાકૃષ્ણજી.
મારી આંખે દિશે છે ગીરધારી રે ધારી, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મોરારી. મારું તન મન જેને ગયું વારી રે વારી, મારા શ્યામ મોરારી. હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, જમનાજી મહાપ્રભુજી. એ ભાન ભૂલાવે મને ભાન ભૂલાવે, પ્રભુ તારી માયા મને ભાન ભૂલાવે. એ માળા કરવા બેસું ત્યારે મન મારું ડોલે, ઘણા દિવસથી કાગળ નથી દીકરી યાદ આવે. દર્શન કરવા જતી ને આજુબાજુ જોતી, રસ્તામાં બે બેનો મળે ત્યાં વાતો કરવા ઊભી રહેતી. કથા કીર્તનમાં જવાનું મન થાય, વહુ કહે મમ્મી મારા છોકરા કોણ સાચવશે? જાત્રા કરવા જાઉં ત્યારે સંગ મળ્યો સારો, દીકરો કહે બા મારા છોકરા કોણ સાચવશે? આવી આવી વિપત્તો સંસારમાં આવે, કેમ કરીને ભજવા મારે ગોવિંદ ગોપાલ. પથારીમાં પડ્યા પડ્યા નામ તારું જપતી, જપતા જપતા મુખડું મારું ચડ્યું છે વિચારે. મળી જાય જો સદગુરુને મળે અમને એની ચાવી, નરસૈયાનો નાથ ખેલે ખોલે અમારી બારી. એ નરસૈયાનો નાથ ખોલે અમારી બારી. એ કાના કાંકરી ન માર મારો જીવ જાય છે, કાના કાંકરી ન માર મારો જીવ જાય છે. એ મારો જીવ જાય છે, મારા પ્રાણ જાય છે, મારો જીવ જાય છે, મારા પ્રાણ જાય છે. કાના એ કાના કાંકરી ન માર મારો જીવ જાય છે, કાના કાંકરી ન માર મારો જીવ જાય છે. એ કાનુડાની મૂર્તિ તો કાળજામાં કોતરાઈ ગઈ, એ હૈયું મારું હાથ ના રહે એવી હું તો હરખાઈ ગઈ. એ મુખ એનું જોયું ત્યાં માયા એવી લાગી ગઈ, એ છબીલાના છોગલામાં એવી હું તો છેતરાઈ ગઈ. એ રાત દાડો નજરુંમાં બીજું કાંઈ આવે નહીં, એ હું તો એના ખ્યાલમાં રહી અંધારામાં અટવાઈ ગઈ. મીઠી એની મોરલીમાં સાન ભાન ભૂલી ગઈ, એ મન મારું માને નહીં પ્રીત પાકી બંધાઈ ગઈ. એ ચિતડાના ચોર પાસે મારું કાંઈ ચાલે નહીં.
એ કાનુડાના લટકામાં દુનિયા આખી ભોળવાઈ ગઈ, એ દુનિયા આખી ભોળવાઈ ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી.